નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠોડ, કલ્પેશ રાઠોડ બ્લોગમાં તમારું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે ગઢડા. આજના વિડીયોમાં દર્શન કરશું ભગવાન સ્વામિનારાયણ. વિડીયો સાથે બન્યા રહેજો. આજે એક્ઝેક્ટ. તો મિત્રો, જ્યારે તમે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડાના દર્શન કરવા આવો છો ત્યારે તમને આ રીતનું કંઈક વિશાળકાય ગેટ જોવા મળશે, બરાબર? તો હવે જઈ રહ્યા છે આપણે દર્શન કરવા માટે અંદર.
ચાલ ચાલ ખા.
ગઢડા ને સામે છે ગેટ, તમે જોઈ શકો છો. આ છે ગેટ ને સામે આવેલું છે ટેકરા પર મંદિર. ને જ્યારે તમે અહીં આવશો એટલે તમને આ રીતનું ઝરણું વહેતું નજર પડે સામે પણ. ને સામે ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી પર જતા એ રીતની અહીં પ્રતિમા ગોઠવવામાં આવી છે. તો હવે આપણે ડાયરેક્ટ જઈ રહ્યા છે દર્શન કરવા માટે, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, હવે જઈ રહ્યા છે આપણે ઉપર દર્શન કરવા માટે. તો આ બાજુ સ્ટોર ને એવું છે, થાળ ભેટ લખાવી શકો છો. એ સ્ટોરમાં તમને સ્વામિનારાયણ સંપ્રદાયની કોઈ પણ પ્રકારની વસ્તુ, તિલક, ચાંદલો, માળા, બુકો વગેરે તમને મળી જશે. અને સામે છે એક્ઝેક્ટ મંદિર. જ્યારે નીચેથી તમે દેખશો ને ત્યારે જાણે ડુંગર પર હોય એ રીતનું નજર પડશે તમને. તો મિત્રો, જ્યારે તમે ગઢડા તરફ આવો છો ત્યારે તમારે આવી શકો છો અહીં દર્શન કરવા માટે. બાકી આ બાજુ બગીચો કેટલો સુંદર જોવા મળે છે. બાજુમાં નદી આવે છે, બંને સાઈડ બગીચો. મંદિર એટલું ઉપર હોવા છતાં પણ બગીચો એકદમ જોરદાર બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે સામે ગેટ છે ને ત્યાંથી આવે, બરાબર? અને સામે બાજુ છે નદી અને આ બાજુ ચારે બાજુનો વ્યૂ પણ જોરદાર જોવા મળે છે. સામે છે મંદિર. તો મિત્રો, હવે જઈ રહ્યા છે આપણે દર્શન કરવા માટે, તો વિડીયો સાથે બન્યા રહેજો. પહેલાં તમને દર્શન કરે બજરંગબલીના, આ બાજુ ગણેશજીના. ગણેશજીના પણ તમે દર્શન કરી શકો છો. ને હવે જઈ રહ્યા છે આપણે ઉપર દર્શન કરવા માટે.
તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે આવી ગયા મંદિરની એક્ઝેક્ટ પાછળ. તે પહેલાં તમને બહારનો વ્યૂ બતાવું. તમે જોઈ શકો છો, વ્યૂ પણ એકદમ જોરદાર જોવા મળે છે. સામે છે પેલી સરયુ નદી કે અહીંયા આગળ ભગવાન સ્વામિનારાયણ પણ અહીંયા આગળ સ્નાન કર્યું હતું કે કહેવામાં આવે છે, તો તે જગ્યા પર છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે દર્શન કરશું યોગીજી મહારાજના. અને હવે પાછળ આપણે આવી ગયા છે. સુમિત, અહીં છે ભગતજી મહારાજના તમે દર્શન પણ કરી શકો છો આપણે વિડીયોના માધ્યમથી. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ, તેમના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ નીચેનો વ્યૂ કંઈક આ રીતનું જોવા મળે છે, બરાબર. ને જો તમારે જમવું હોય તો જે રસોડા વિભાગ છે મંદિરની એક્ઝેક્ટ પાછળ આવેલો છે. તો તમે જ્યારે પણ તમે અહીંયા આવો જમવાનું હોય, પ્રસાદ લેવાનો, તો એ એક્ઝેક્ટ સામે જે એકદમ મંદિરની પાછળ હોલ આવેલો છે, તે આગળ તમે જમી શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે ગઢડા મંદિરના દર્શન પણ કરી લીધા છે, બરાબર. ને જે વિડીયો છે તે અહીં પૂરો કરી. વિડીયો ગમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને આવા જેવાના વિડીયો જોવા મળશે અને ફરી મળશું નવા વિડીયો સાથે.